ન્યૂક્લિઅર ઊર્જા ઉત્પાદન ક્ષેત્રમાં ખાનગી કંપનીઓને પણ મળશે પ્રવેશ. રાજ્યસભામાંથી ન્યૂક્લિયર ઉર્જાને લગતું બિલ પસાર, તો લોકસભામાંથી મંજૂરી બાદ જીઆરજી બિલ પર રાજ્યસભામાં ચર્ચા ચાલુ. લોકસભામાં સુરતના સાંસદે માર્ગ અકસ્માત પર પૂછેલા પ્રશ્ન પર માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ કહ્યું, ઈજાગ્રસ્ત વ્યક્તિને મદદ કરનાર રાહવીરને મળશે 25,000 રૂપિયાની આર્થિક સહાય, તો ઘાયલ વ્યક્તિની ત્વરિત સારવાર માટે હોસ્પિટલને ચૂકવાશે 1.5 લાખ સુધીનું વળતર. ભારત ઓમાન વચ્ચેના સંબંધોમાં ઉમેરાયો નવો અધ્યાય. બંને દેશો વચ્ચે મુક્ત વેપાર સમજૂતી પર થયા હસ્તાક્ષર. Textile, footwear, automobile, renewable energy સહિતના ક્ષેત્રને મળશે સીધો લાભ. પ્રધાનમંત્રી મોદીને ઓમાનના પ્રતિષ્ઠિત સન્માનથી કરાયા નવાજિત. છત્તીસગઢમાં સુરક્ષા દળોને મળી સફળતા. સુકમા વિસ્તારમાં ચાલેલી અથડામણમાં 3 નક્સલવાદીઓને કરાયા ઠાર. ઘટના સ્થળેથી અનેક હથિયારો જપ્ત. રાજ્ય સરકારના તમામ વિભાગો દ્વારા બજેટ અંતર્ગત કરાયેલ ખર્ચની કરાઈ સર્વગ્રાહી સમીક્ષા. મુખ્યમંત્રીએ ગત વર્ષની તુલનાએ ચાલુ વર્ષે બજેટ જોગવાઈ સામે ખર્ચમાં થયેલા વધારા પર મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો સંતોષ. વધુ સંગીન આયોજન દ્વારા નિયત પ્રક્રિયા સમયસર પૂર્ણ કરવા કરી તાકીદ. પોલીસ ભરતી માટે તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર. તૈયારી માટે સમગ્ર રાજ્યના પોલીસ ગ્રાઉન્ડ ખુલ્લા મુકાશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, કોચ તેમજ ફિઝિયોથેરાપિસ્ટની વ્યવસ્થા પણ કરાવાશે ઉપલબ્ધ. સુરતમાં નકલી વસ્તુઓ બનાવી અસલીના નામે પધરાવતા વધુ એક રેકેટનો પર્દાફાશ. હલકી ગુણવત્તાવાળી બ્યુટી ક્રીમ પર બ્રાન્ડેડ સ્ટીકર લગાવી અડધી કિંમતમાં ઓનલાઈન વેચતા શખ્સની કરાઈ ધરપકડ. લાખો રૂપિયાનો મુદ્દામાલ કરાયો જપ્ત. રાજ્યમાં આવતીકાલથી ઘટશે ઠંડીનું જોર. હવામાન વિભાગે આગામી 3 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટાડો થવાનું વ્યક્ત કર્યું અનુમાન. તો 12.6 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે અમરેલી સૌથી ઠંડુ ગાર. આવતીકાલે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે ટી20 મેચનું આયોજન. તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ. ક્રિકેટ પ્રેમીઓ માટે મોડી રાત સુધી મેટ્રો ટ્રેન સેવા લંબાવવાનો જીએમઆરસીનો નિર્ણય.